અનીશભાઈ, કષ્ટભંજન સ્કૂલ બસનો અકસ્માત થયો છે, આપ ડ્રાઈવર છો, શું કહેશો? આપ કાયમી ડ્રાઈવર છો કે? અને આ કાયમી ડ્રાઈવર કોણ છે ને આજ આપણે શા માટે તમે આવ્યા છો?
ભાઈબંધ હતો, બહાર ગયો, એની બદલીમાં હું આવ્યો.
ઓકે, અને અકસ્માત થવાનું કારણ શું?
એક પાઇપ ફાટી ગયો.
વિશાલભાઈ.
વિશાલભાઈ, તુરખા રોડ ખાતે કષ્ટભંજન સ્કૂલનો બસનો અકસ્માત થયો છે, શું કહેશો?
બસ અકસ્માત માટે ડ્રાઈવર અને સ્કૂલની બેદરકારીના હિસાબે અકસ્માત થયેલો છે. છોકરાઓને પહેલાં આગળની સીટોમાં, ડ્રાઈવરની કેબિનમાં છોકરાઓને બેસવા દેવા પડે નહીં. આ લોકો કાયમ માટે છોકરાઓને ડ્રાઈવરની કેબિનમાં બેસાડે છે. આવી અનેક વાર સૂચન કીધા સહિત તો પણ આ લોકો બેસાડે છે. ઘણી વખત ફરિયાદો કરેલી છે.
બેદરકારી કોની ગણશો?
બેદરકારી અને સ્કૂલ અને બસ ડ્રાઈવરની, બધાયની લોકોની બેદરકારી આમાં છે. મારા છોકરાને વાગ્યું છે તો પણ એ લોકો એમ કહે છે કોઈ છોકરાને વાગેલું નથી, ખાલી એક છોકરીને જ વાગેલું છે. કોઈ સ્કૂલ દ્વારા કોઈ વાલીઓને જાણ કરવામાં હજી પણ આવી નથી. અમે અમારી જાતે સમાચાર મળતા અહીંયા દોડીને પહોંચી ગયેલા છીએ. મારા છોકરાને વાગ્યું છે, હોઠે લોહી નીકળે છે. એ લોકો એવું કહે છે કે એક છોકરીને જ વાગ્યું છે, કોઈને વાગ્યું નથી. મારા છોકરા માટે કોને જવાબદાર તમે ગણાવશો? બોલો ચાલો. મારા છોકરાને વાગેલું છે, એ લોકો એવું કહે છે કે તમારા છોકરાને વાગ્યું નથી અને હજી સુધીમાં સ્કૂલમાંથી કોઈ પણ જાતની અમને જાણ કરવામાં આવી નથી. અમે અમારી જાતે અહીંયા આવેલા છીએ.